કચ્છના લખપત તાલુકાના દરિયાઈ કોરી ક્રીક વિસ્તારમાં BSFના જવાનોએ પેટ્રોલિંગ દરમિયાન એક મોટી કામગીરીને અંજામ અપાયો છે. જવાનોએ પાકિસ્તાનના 15 માછીમારોને ઝડપી પાડ્યા છે. શનિવારે પશ્ચિમ કચ્છ પાસે અરબ સાગરના ખાડી વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન BSFના જવાનોને લખપત તાલુકાની દરિયાઈ કોરી ક્રીક વિસ્તારમાં શંકાસ્પદ હલચલ જોવા મળી. તપાસ કરતા ભારતીય સરહદમાં એક બોટ જોવા મળી આવી. BSFની ટીમે ત્વરિત કાર્યવાહી કરીને બોટ પર આવેલા 15 પાકિસ્તાની માછીમારોને ઝડપી લીધા. પકડાયેલા લોકો પાસેથી માછીમારી માટેની સામગ્રી મળી આવી છે. જોકે કેટલાક માછીમારો નાસી છૂટ્યા હોવાની શક્યતા છે. જોકે આ અંગે સત્તાવાર જાહેરાત થઈ નથી. પકડાયેલા માછીમારોને દયાપર પોલીસ મથકે લઈ જવામાં આવી શકે છે. સુરક્ષા એજન્સીઓ આ મામલે વધુ તપાસ કરી રહી છે. નોંધનીય છે કે છેલ્લા 3 વર્ષ બાદ આ પ્રકારની ઘટના સામે આવી છે. પકડાયેલા માછીમારો પાસેથી કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી નથી. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.